સાથે કેશોદ નગરપાલિકાની સામે એક કેશોદની જનતાની સમસ્યાનો આ પ્રશ્નનું નિરાકરણ કરવા માટે એક આવેદનપત્ર આપ્યું છે શહેર ગલીની અંદર ચારેય દિશામાં તમે તમારા ઘરની બહાર ત્યાં પશુઓ એટલે કે રખડતી ગાયો અને તુટિયાઓ ખૂબ પ્રમાણમાં ત્રાસ છે ઘણા બધા લોકોના હાથ પગભાઈ ગયા છે ધારાસભ્યશ્રીની ઓફિસની સામે બે વર્ષ પહેલાં એક વ્યક્તિનું મૃત્યુ થયેલું છે આ બધું જ રેકોર્ડ છે હાઈકોર્ટનું વખતો વખતનું સૂચન છે બે હજાર સત્તરમાં હાઈકોર્ટે ચીફ ઓફિસરોને એક કાનૂની રીતે હુકમ પણ કરેલો છે કે રખડતા પશુઓને પાંજરે ફૂવા તેમ છતાં આ સમસ્યા કાયમીને માટે વિકરાળ બનતી જાય છે અને કોઈ પણ જાતનું નિરાકરણ કરવામાં નથી આવતું રાત્રે કાળા કાળા કલરની ગાયોને ખૂટ્યા બેઠા હોય ત્યારે એના ઉપર વાહન ચાલકો ચડી જાય છે અને અકસ્માત થાય છે દુકાનદારોને ઘણું બધું નુકસાન થાય છે જ્યારે ફૂટિયાઓ ઝઘડા કરે ત્યારે આજકા પાનો તૂટે છે એનાથી વિશેષ વાત કરું તો આ પશુઓને જો પકડવામાં નહીં આવે તો અમારે નામદાર ગુજરાત હાઈકોર્ટ એટલે કે વડી અદાલતમાં કોર્ટે કરેલા હુકમની સામે અમલવારી કરવા માટે અમારે કોર્ટના દ્વાર ખકડાવવા પડશે આ મુદ્દે અમે કેશોદની જનતાને શેરી ગલીઓમાં જઈને વાકેફ કરશું કે તમારા માત પિતાઓ દેવદર્શને જતા હોય તમારા બાળકો સ્કૂલે જતા હોય બહેનોને ખરીદી કરવા જવી હોય ત્યારે આ રખડતા પશુઓનો ગંભીર ત્રાસ છે એમાંથી યશોદ નગરપાલિકા અમને મુક્તિ આપે આ બાબતે આજે અમે લડતના મંડાણ કર્યા છે આવનારા દિવસોમાં લડતને વધુ તેજ બનાવશું